હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજે જવું છે આપણે લાંબા બંદર. ત્યાં આવેલ વાછરા દાદાના મંદિરના તમને દર્શન કરાવીશ, તો વ્લોગ છેલ્લે સુધી જોજો, મજા આવશે.
શૌર્યની પરાકાષ્ઠા એટલે કુલભૂષણ સોલંકી સૂર્યવીર વછરાજ. શરણાગત સોંપે નહીં, મરે પણ મૂકે નહીં. સિંધુરગ સોહામણો, સુરમન હરખ નમાય. શિર પડે ને ધડ લળે, એવા વધામણા વૈકુંઠને જાય. એકલ દેતા દાન જે, એકલ જુજતા જંગ, એકલ જગ નિંદા સહે, એ મર્દોને રંગ. બહુચરાજી તાલુકાના કાલરી ગામ જેમની જન્મભૂમિ છે અને રણકાંઠો કમભૂમિ છે, એવા યુગ પુરુષ દાદા વછરાજ સોલંકી ગૌરક્ષા કાજે વીરગતિને વાલી કરી અમરત્વ પામ્યા છે. લાખો ભાવિકોની શ્રદ્ધા અને આસ્થાના દેવ બન્યા છે. કાલરી ગામની પવિત્ર ભૂમિ પર બાળપણમાં ગૌરક્ષાના સંસ્કારો મેળવનાર રાજવી કુંવર લગ્નચોરીમાંથી ગૌમાતાને કસાઈઓના હાથમાંથી મુક્તિ અપાવવા યુદ્ધે ચડ્યા હતા અને ગૌમાતાને મોતના મુખમાંથી બચાવી વીરગતિ પામ્યા હતા. આવા અમરત્વ પામનાર દાદા વછરાજ લાખો ભાવિકોની મનોકામના પૂરી કરનાર જાગતા વીર તરીકે પૂજાઈ રહ્યા છે. મિત્રો, તો આવો સાથે મળી સૌ આવા દાદાના દર્શન કરીએ અને મંદિરના નજારાનો આનંદ માણીએ. પડકારા યુદ્ધના પડે, સુરવીરો ઘોડલે ચડે. વીર હાક સુણી ઉઠ્યા વીરો, કર લીધી કળમાળ. અંગ રૂવા જેના અવળા, બન્યા ક્રોધ બંબાળ. શરણાઈમાંથી સિંધુડો છૂટ્યો, રણનો રૂડો રાગ. ચરે રે જ્યાં દુશ્મનોને જોતા, આંખથી જ્વાળા આગ. મર્દો કેરું યુદ્ધ મંડાણું, ખણેણે ભાલા ખાગ. પંજાળા દુશ્મન પાળના કરે, ભાગ ખાગે બે ભાગ. રણઘેલુડા રણમાં રમે, ઘોર કરીને ઘાવ. પટ્ટાબાજીમાં નર પટ્ટાધાર, પાછા ભારે નહીં પાવ. દુશ્મન દળનો દાટ વાળીને શહીદ થયા સુરવીર. ભૂપત બારોટ કહે, રણભૂમિમાં રૂડા લાગે રણધીર. તો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપ અને આપનો પરિવાર હંમેશા સુખી રહે એવી માં મોગલના ચરણોમાં પ્રાર્થના. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.